હલો મિત્રો, આજે આપણે ગાજર અને બટાકા શિમલા મિર્ચનો પુલાવ બનાવીશું. એમાં ગાજર લીધું છે, બટાકા લીધા છે, શિમલા મિર્ચ લીધું છે, ટામેટા લીધા છે, ડુંગળી લીધી છે, લીલા મરચાં લીધા છે. સ્વાદ અનુસાર મીઠું લીધું છે, લાલ મરચું લીધું છે, ગરમ મસાલો લીધો છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, હળદર લીધી છે, જીરું લીધું છે, બાસમતી ચોખા લીધા છે. અહીંયા એક તજનો ટુકડો લીધો છે, લવિંગ લીધી છે, મરી લીધી છે અને ઇલાયચી લીધી છે, લવિંગના હાથ લીધા છે, કઢી પત્તા લીધા છે, ધાણા લીધા છે. ચલો શરૂ કરીએ. હવે આપણે જીરું નાખીશું, તજ નાખીશું, લવિંગ લીધી છે, ઇલાયચી લીધી છે, મરી લીધી છે, જાવિત્રીનું ફૂલ નાખીશું. હવે આપણે થોડું થવા દઈશું. હવે કઢી પત્તા નાખીશું, ડુંગળી નાખીશું, ગાજર નાખીશું, ટામેટા લીધા છે, શિમલા મિર્ચ, બટાકા, લીલા મરચાં નાખીશું. હવે થોડું શેકાવા દેવાનું છે. હવે હળદર નાખીશું, લાલ મરચું લીધું છે, ગરમ મસાલો નાખીશું, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, થોડો ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે શેકાવા દેવાનું છે.
હવે આપણે ચોખા નાખીશું. હવે આપણે થોડું પાણી નાખી દઈશું. પાણી થોડું લેવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. શિમલા મિર્ચ બટાકાવાળા પુલાવ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણા પુલાવ તૈયાર થઈ ગયા છે. હવે આપણે થોડા કોથમીર નાખી દઈશું. તમે જોઈ શકો છો, આપણે બટાકા, ગાજર અને શિમલા મિર્ચના પુલાવ તૈયાર થઈ ગયા છે.